આ બાજુ
Shrishti News Ahmedabad,
બે કલાક માટે રિક્વેસ્ટ કરી કે સાહેબ, અમને તમે બે કલાક આપો, બે કલાક આપો તો અમે અમારો સામાન ખાવા પીવાનો કાઢી લઈએ.
Prakash Shah creative director. ડિમોલેશનની અન્ય એક ઘટનામાં આજે અમે ઉપસ્થિત છીએ અને આપ જોઈ રહ્યા છો આ પરિસ્થિતિ છે.
મેં ત્યાં તો તમને સામાન નહીં મળે. હું બતાવું મારો સામાન કેવો હાલત કરી મારો
મારો બાબો વરસ નહીં ને એના કપડા સુકાતા
આપનું નામ શું છે વડીલ?
મારું નામ પઠાણ શમીમ ખાન પઠાણ. અને મારો
આ એરિયાનું નામ, એરિયો કયો છે આ તમારો?
આ વિક્ટોરિયા ગાર્ડન રાયખડ મિલ
વિક્ટોરિયા ગાર્ડન રાયખડ,
મારી બાસ
કમ્પાઉન્ડ.
પ્રશાંત મિલ કમ્પાઉન્ડ.
આખો પલંગ
શું ઘટના બની હતી તમારી જોડે?
અમારી જોડે સાહેબ, મારે અહીંયા લગભગ પાસઠ પાસઠ સિત્તેર વર્ષથી મારો વર્કશોપ છે અને આ બધા
અમે છેલ્લા અહીંયા એસી નેવું વર્ષથી અમે રહીએ છીએ.
આ લોકો લગભગ નેવું વર્ષથી આ લોકો અહીંયા ચારથી પાંચ પેઢી અહીંયા જન્મી છે અને બધા અમે હળીમળીને રહેતા હતા સાહેબ.
સો વર્ષ જેવું થઈ ગયું.
મારો વર્કશોપ હતું, આ લોકોના ભરોસે જ રહેતું હતું. આટલા હુલ્લડ તોફાન થયા પણ આજ દિન સુધી મારા ગેરેજનું પાનું ન તલ્યું અને રહી બી જાય તો સવારે બાળકો એને કે અંકલ, તમારું પાનું રહી ગયું. અને સાહેબ, અમને કોઈ પણ જાણ કર્યા વગર અમારી કોર્ટ મેટર ચાલુ છે. આ લોકોના વકીલે આઠ ચૌદ તારીખની મેટરમાં આવીને એવી રીતના રજૂઆત કરી.
મારો સામાન કાઢવા દીધો તો તમે
જજ સાહેબે કીધું કે ભાઈ, તમે બહાર બેસીને પતાવી લો, મેટર લાંબી થશે. તો એમના વકીલે જવાબ આપ્યો કે સાહેબ, અમે એના માટે તૈયાર છીએ. તો સાહેબે કીધું ઠીક છે, તો તમે અમને ક્યારે મળો છો? કે સાહેબ, બે ચાર દિવસમાં અમે ગોઠવણ કરીને આમની સાથે મિટિંગ કરી લઈએ.
તાત્કાલિક બુલડોઝર લઈને આવી ગયા.
હવે એ બે ચાર દિવસ પછી એ લોકો આવ્યા નહીં અને સાહેબે પછી કહ્યું, તમને ક્યારની તારીખ જોઈએ? કે સાહેબ, તમે નક્કી કરો. તો સાહેબે આઠ આઠની તારીખ આપી કે ઠીક છે, તમે આઠ આઠે તમે જે બી હોય તમે સબમિટ કરી દો, તમે નક્કી કરીને એ લોકોને રાજી ખુશી બહાર કાઢો. તો કે હા સાહેબ, અમારે એ જ કરવું છે. આ શબ્દો છે એમના વકીલના. એ પછી સવારે રવિવારના દિવસે સવારે છ વાગે ભર ઊંઘમાં ઊંઘતા લોકોની ઉપર બુલડોઝર આવી ગયું. ઘરમાંથી જબરજસ્તી પકડી પકડીને લોકોને કાઢ્યા.
આઈને સીધું તોડવા ચાલુ કર્યું તો ગભરાઈ ગયા.
બિલકુલ કોઈ પણ જાતની રહેમ નજર રાખ્યા વગર નાના બાળકોને, સ્ત્રીઓને, ગયડી ઓરતોને બધાને પકડી પકડીને બહાર કાઢ્યા છે. આ ગેરેજ મારું સાહેબ પચાસથી સાલનું છે. આ મારા ગેરેજની અંદર પીઆઈ સાહેબ ખુદ પ્રવેશ કરીને એમના માણસોને રાખીને બધો સામાન મારો આ બાજુ નંખાઈ દીધો છે. આપ જોઈ શકો છો, સામાન બધો મારો આ વેરણ ફેરણ પડ્યો છે. મારો કોર્ટ કમિશન થયેલ છે સાહેબ.
હા, અહીંયા કેટલો પરિવાર રહે છે તમારે અહીંયા?
અહીંયા લગભગ અમારે આમ તો સાહેબ જોવા જાવ તો વીસ છે, પણ જોઈન્ટ ફેમિલી, કોઈના બે ભાઈ, કોઈના ત્રણ ભાઈ, અને બધા ગરીબ માણસ, રોજ લાવનાર રોજ ખાનારા વ્યક્તિઓ છે. અહીંયા કોઈ એવો કેપેબલ માણસ નથી, પણ ઇન્સાનિયત વાળા લોકો છે, એકબીજા પ્રત્યે મોહબ્બત.
આ જુઓ, આ રીતે અમારી હાલત હાલત કરી નાખી છે.
આ રસ્તા વચ્ચે નાખી દીધો સામાન એ
મારી ખુલ્લી કસ્ટમરની ગાડીઓ પડી છે સાહેબ.
આ રીતે જતી.
આ જુઓ, એમની મરજીથી બધું ફેંકી દીધું છે લાઈને, અમને ઘૂસવા નહોતા દીધા. અને મારી પાસે જે ફોટા છે સર, હું આપને સેન્ડ ચોક્કસ કરીશ.
બોલો વડીલ, આપનું નામ?
મારું નામ નિખિલ ગૌતમ.
કેટલા સમયથી અહીંયા રહો છો?
હું મારા જન્મથી છે. મારા એંસી વર્ષે મારા ફાધર અહીંયા હતા, એ લગભગ સો વર્ષ થયા.
જન્મથી જ અહીંયા રહો છો? જી. સો વર્ષ તમારે અહીંયા થઈ ગયા.
હા, સો વર્ષથી અમે ટેક્સ બધું, ભાડું રેગ્યુલર ભાડું ભરતા હતા.
તમે ટેક્સેબલ હતા અહીંયા? ટેક્સ એવું ભરતા હતા? બરાબર.
જો અમને મફત રાખ્યા તો બરાબર છે, ભાડવત તરીકે રાખેલા.
તમારા કોર્ટની મેટર ચાલે છે, કેટલો સમય થઈ ગયો?
કોર્ટને તો પહેલા ગયેલા અમે, એટલે કે વાંધો નથી. પછી આ વચ્ચે આ કર્યા પછી અમે કોર્ટમાં ગયા. કોર્ટમાં ગયા એટલે ચૌદ તારીખે કે અમને આઠ આઠની મુદત આપી. હજુ તો આઠ મહિના બાકી છે.
આઠમા મહિનાની આઠ તારીખ આપી તમને.
હા, અને એ પહેલા તો આ બોલ
સવારે છ વાગે આવીને સીધું આગળની જે દિવાલ હતી એને તોડી, એટલે લોકો ગભરાઈ ગયા, અંદરથી બહાર આવ્યા.
મારે મને વાત પછી એ લોકો, હું ઊભો રહ્યો મારા ઘરમાં તો મને ઉચકીને બહાર કાઢ્યો, બધો સામાન ફેંકી દીધો.
બળજબરીથી બહાર કાઢ્યા તમને?
બળજબરીથી બહાર કાઢે અને
તમારા જાનમાલને નુકસાન થયું છે?
હા હા, બધાનું નુકસાન, બધું નુકસાન.
બધા મારે તો લાખ દોઢ લાખનું નુકસાન થયું, બધું પાડી નાખ્યું મારા સામાન બામાન બધું.
અમારે તો
હજુ તો ડોક્યુમેન્ટો છે દબાયેલા નીકાળે બધા.
અમને અનાજ નહીં લેવા દીધું સાહેબ. મારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ, અમારે બાર મહિનાનું અનાજ, બત્રીસ
હવે અરે
આ બાજુ જો બાઉન્સર કેટલા છે પાછળ, તમારી પાછળ જો કેટલા બાઉન્સર છે.
હજારનું અનાજ ભરાયેલું બાર મહિનાનું બધું દબાઈ દીધું છે.
હવે અને
આના કરતા ડબલ બાઉન્સર હતા.
આ બાઉન્સરોના ફોટા લો.
મારે મારે
આ બધા બાઉન્સર અંદર આવ્યા હતા.
જ્યારે અમે આતંકવાદી હોય એ રીતે અમને હવે આ
કોઈ કોઈ વાંધો નહીં, વિડીયો ઉતારો.
આખી દાદાગીરી કરી આ લોકોએ અમારી જોડે.
કોર્ટનો કંડમ થાય એના શું કહે છે, તમારે જ્યાં જવું હોય ત્યાં, અમે બધાને ખરીદી લીધા છે.
બસો માણસ.
એવું કહે છે કે ખરીદી લીધા છે.
હા હા, ખરીદી લીધા, તમારે જ્યાં જવું હોય. અરે સુપ્રીમ કોર્ટમાં જાઓ ને, એ બી અમે એ કરી દીધું.